હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છેતરપિંડીની ફરિયાદ. એઆર કન્સલ્ટન્સી નામની પેઢી સામે નોંધાઈ છે છેતરપિંડીની ફરિયાદ. ત્રણ કરોડ બેતાળીસ લાખ એકાણું હજારની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી ગયો છે. બેંકના વ્યાજદર કરતાં વધુ વ્યાજ આપવાની હતી પોન્ઝી સ્કીમ. રોકાણકારોને ત્રણથી દસ ટકા સુધીનું અપાતું હતું માસિક વ્યાજદર. પુષ્પરાજસિંહ ભરતસિંહ પરમારે પોન્ઝી સ્કીમ મામલે નોંધાઈ ફરિયાદ. ત્રણથી દસ ટકા સુધીનું ઊંચું વ્યાજદર આપનાર ઓફિસને તાળાબંધી. પોન્ઝી સ્કીમ મામલે સોશિયલ મીડિયા સહિતના પ્લેટફોર્મ પર કરાતી હતી લોભામણી જાહેરાત. સાબરકાંઠા જિલ્લામાં અનેક લોકોને એજન્ટ બનાવી રોકાણ કરાવ્યું હોવાની આશંકા છે. રોકાણકારોએ કરેલ ડિપોઝિટ રકમ પોન્ઝી સ્કીમમાં ફસાઈ. સાબરકાંઠા જિલ્લામાં કરોડોનું ફુલેકું ફેરવી લોભિયા ટોળકી પલાયન થઈ. હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે ત્રણ લોભિયાઓ વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ.
હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પુષ્પરાજસિંહ પરમારના હોય એઆર કન્સલ્ટન્સી અને એઆર કેપિટલના માલિક તથા અન્ય ભાગીદારો વિરુદ્ધ ફરિયાદ આપેલ છે. એ ફરિયાદ એવી છે કે રાષ્ટ્રીયકૃત બેન્કો અને નાણાકીય સંસ્થાઓ કરતાં ઊંચા વળતરની લાલચ આપી અને વિશ્વાસ કરાવી રોકાણકારોના પૈસા રોકેલા, જેમાં ત્રણથી દસ ટકા જેટલું ઊંચું વળતર એમ લોકોને મળશે તેવી હકીકત માટે જાહેરાતો આપી સોશિયલ મીડિયા ઉપર પ્રચાર કરી જે હાલના આરોપીઓ છે એ લોકોએ જાહેરાતો આપેલી. આ જાહેરાતોના વિશ્વાસમાં આવી હાલના ફરિયાદી તથા અન્ય દસ સાહેદોએ જુદા જુદા રકમનું રોકાણ કરેલું. આ કુલ રકમ ત્રણ કરોડ બેતાલીસ લાખ એકાણું હજાર રૂપિયા થાય છે અને એ જે ફરિયાદી અને અન્ય સાહેદો છે એમને સાવ સામાન્ય વળતર આપેલું શરૂઆતના તબક્કામાં અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનું વળતર આપેલું નહીં. અને જ્યારે પણ આ ફરિયાદી તથા સાહેદો એમની પાસે પોતાના વળતરની માંગણી કરતા હતા ત્યારે કોઈને કોઈ બહાના આપી એમને વળતર આપેલ નથી. હાલ જે આ એઆર કેપિટલ ને એઆર કન્સલ્ટન્સીની જે મુખ્ય ઓફિસ છે સહકારી જીન ચાર રસ્તા પાસે, ત્યાં એ બંધ છે અને એના ઘરે પણ આરોપીઓના જે છુપાવવાના સ્થળો છે ત્યાં જુદી જુદી ટીમ બનાવી પોલીસ વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં સાહેબ કેટલા રોકાણકારો સામે આવે છે?
હાલ સુધી ફરિયાદી તથા અન્ય દસ સાહેદો એટલે કુલ અગિયાર જણ પોલીસ સમક્ષ આવેલા છે.
સંચાલક કોણ છે?
સંચાલક એટલે એઆર કન્સલ્ટન્સીના જે જેમણે ખોલી હતી એ અજયસિંહ મકવાણા તથા અન્ય બે વ્યક્તિઓ છે.
અત્યાર સુધીમાં કેટલી વસ્તુઓ જપ્ત કરવામાં આવી, શું કાર્યવાહી કરવામાં આવી અને આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
હાલ સુધી જે આ ઓફિસ છે અને અન્ય સ્થળથી એક લેપટોપ, એક કમ્પ્યુટર તથા અન્ય દસ્તાવેજો કબજે કરેલા છે. આરોપીઓ સત્વરે મળી આવે તે માટે અલગ અલગ ટીમો બનાવી પોલીસ તરફથી કાર્યવાહી કરેલ છે.
અગાઉ આ એઆર કન્સલ્ટન્સી સામે કોઈ ફરિયાદ કે અરજી કે એવું કંઈ સામે?
અગાઉ આ એઆર કન્સલ્ટન્સી સામે કોઈ ફરિયાદ કે કોઈ અરજી ધ્યાનમાં આવેલ નથી.